અટાણે મારા સંદાઈ મિત્રો સાથે છે ને, આ તો આ પાણીના છપછપિયા કરવા આવ્યો હતો ને અહીંયા આગળ તો. ટિકિટો લીધી હતી. હવે આને હે ને હાથે બોધી ને તો અંદર તમે ગમે એમ ફરી શકો. ફેમિલી અટાણે હે ને આને જલ્દી જલ્દી બોધી લઈએ અને પછી નીકળીશું બોધીને અંદર લઈ. ફેમિલી તો રાખડી બોધી દીધી છે. અહીંયા આગળ હાથે રાખડી ફર્સ્ટ ક્લાસ બોધી વાળી છે. અને હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, શુભ સવાર. શું હાલ ચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારા લોકોનું હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારની પ્લાનિંગ આપણી કઈ બાજુ ખસકે મિલી ખબર છે? જવાનું હતું નડાબેટ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. થરાદથી નીકળી ગયા છું, વાવ હાઈવે ચડી ગયા છે અને હવે આપણે અહીંયાથી નીકળીશું અને તમને પોગીને ત્યાંનો માહોલ બતાવું. અને આને બીજા વ્લોગની અંદર આપણે એ દર્શાવ્યું છે કે ત્યાં પોગે ને ત્યાં કેટલી ફીસ થાય છે. તો ચલો જલ્દી જલ્દી અહીંયાથી નીકળીએ અને પોકીએ નડાબેટ ને અહીંયા શું માહોલ બને તે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, બતાવો. હા તો ભાઈઓ તથા બહેનો, અહીંયાથી છે ને વાવ હાઈવે ચડી ગયા હતા અને ત્યાંથી ડાયરેક્ટ નીકળવાનું છે સુઈગામ ને સુઈગામથી સીધા પોકી જઈશું નડાબેટ. ચાલો હવે તો ફૂલ એન્જોય કરતા કરતા નીકળી જાય. 4 કિલો શૂટ કરીને 2-4 કિલો મોટિવેશન ભેગું કરીને આપણે પોકી જાય જલ્દી જલ્દી નડાબેટ. તો ચલો જલ્દી પોકીએ અને શું માહોલ બને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, બતાવું. મુકેશ કાકાના પંપે હે ને ટંકી ફૂલ કરાવી વાળી હતી ને હવે હવા થઈ રહી છે આનામાં ને મારામાં બંનેમાં, એટલે બાઇકમાં તો ફૂલ કરાવી, મારા પેટનો ખડો આગળ થઈને પૂરશો. તથા સખીઓ, અહીંયા આગળ છે ને આપણે વાવથી બાયપાસ લઈ લીધું છે. પહેલા પગવાનું છે આપણે હુઈગોમ. હુઈગોમ એક મહેમાન ઊભા છે, એમને લઈ લેવાના છે અને મારા બે ત્રણ રિઝલ્ટ ભાઈબંધો હજી એ પાછળથી આવેલા છે, એમને લોકોને લઈ લેવાના છે. અને પછી આપણે હે ને ડાયરેક્ટ પોગી જવાનું છે નડાબેટ. નડાબેટની અંદર રોલા સોલા કરવાના છે. તો ચાલો પોગીએ પહેલા જલ્દી જલ્દી નડાબેટ. પેલી હે ને વરસાદનો માહોલ થઈ ગયો હતો ને બહુ વરસાદ આવવા માંડ્યો હતો એટલે પોણો કલાક પોણો ખાવા બેનના ઘરે આવી ગયા હતા. ત્યાં જો આ ભોણિયા ભટકી ગયા. આ ભાઈના ફોન ચાલુ છે. જીની શું કે how are you? I'm fine. અટાણે હે ને અમે લોકો ભોણાને લઈ આવ્યો હતો અને અમે હે ને હુઈગોમથી બાયપાસ લઈ લીધું હતું અને નીકળી ગયા હતા. હવે ડાયરેક્ટ ઉપસરપંચ સ્ટેશન ખસકાઈ મેલ્યા અને હવે જવાનું હતું આપણે ડાયરેક્ટ નડાબેટ 0 પોઈન્ટ બોર્ડરે. તો ચાલો તમને બોર્ડર બતાવું અને શું માહોલ થશે એ બધું બતાવું. બાકી લવ ગુરુની દુકાને ગયા હતા અને અહીંયા પરેશભાઈ હતા. અટાણે હે ને ફાઇનલી નડાબેટ પકડી દીધો હતો ને અહીંયા આગળ માહોલ દો તમે. વચ્ચેથી રસ્તો તો થાય પણ અહીંયા આગળ રોડ તોડેલો રાખ્યો એટલે તમને જીઓ ઘૂસીને આવે. અને જો તમે અહીંયા આગળ ચારો કોરા વરસાદનું પાણી હે બધું. આમ ઉનાળાની સિઝનમાં અહીંયા આગળ હે ને એકદમ હુકું રણ થઈ જાય છે, પણ અટાણે અહીંયા આગળ જુઓ તમે પાણી પાણી ભરેલું છે આ બાજુ પેલી બાજુ.
હા હા, તો અહીંયા આગળ ચાલો થોડા ઘણું છે ને લાઈવ આનંદ ને ધ આનંદ ને એમના માટે થોડા ઘણા ફોટા વીડિયો શૂટ કરી લઉં અને પછી નીકળી ફાઇનલી ઝીરો પોઈન્ટ બોર્ડરે. તો એ તમને નજારા બતાવું ત્યાં સુધી આ જુઓ ખાલી. અને વોઇસમાં એ તબડ તબડ આવતો જાણે કે બાઈક 80ની સ્પીડમાં આવતો હોય તેવો હું ઉડી રહ્યો એવો. હું અટાણે મારા સંદાઈ મિત્રો સાથે છે ને આ તો આ પાણીના છબછબિયા કરવા આવ્યો હતો ને અહીંયા આગળ તો બે સાઈડ પાણી છે, જાણે કે કચ્છના ધોળા રણમાં આવી ગયો એવું ફીલ થવા માંડ્યું છે. અને વાયરો તો હે, હા હા, હમણાં એટલે લોટ ના આવે ટુકડા તો. આ તો માહોલ ખાલી, હા હા, પાણી. દરિયાનો વ્યૂ તો એક નંબર હે, તો તમે આગળ ક્લિપ આમ જોઈ લીધું. તો આપણે ઇલાકાના ભાઈઓ મળી ગયા હતા કેળાના. શું નામ ભાઈ? પિન્ટુભાઈ. તમારું? ભાવેશભાઈ. તમારું? સંજીવભાઈ. તમારું? સંજયભાઈ. તમારું? શૈલેષ. તો આ ગ્રુપ મળી ગયું હતું આખું. આ ફરવા થાય ખાલી મારો ભાઈબંધ જ એક એવો છે તે ઘરે આળસ કરે અને પૈસા બચાવે. ફેમિલી અટાણે છે ને આ દરિયા કિનારે ઘણી બધી વસ્તી આવે છે ફોટા વીડિયો શૂટ કરવા માટે. અને અહીંયા આગળ પેલા ત્યાં રણ હતું ને એ દરિયો અત્યારે ભરાઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને આમ કચ્છનું ઓલું હોય ને ધોળું રણ એવું ફીલ થવા માંડ્યું છે દરેકને. એટલે જો ફોટા શૂટ કરવા કોયલો ને કાગડા બધા આવે છે. આપણે અટાણે છે ને નીકળશું નડાબેટ ઝીરો પોઈન્ટ બોર્ડર. મેલી સાઈડ ફર્સ્ટ ક્લાસ ફોટા શૂટ કરીને અહીંયા આગળ આવી ગયા હતા બદામ શેક પીવા. તો જલ્દી જલ્દી અહીંયા આગળ ને બદામ શેક પી વાળી અને પછી ફર્સ્ટ ક્લાસ ખસકાઈ મી ગયા અમે હે ને ઝીરો પોઈન્ટ બોર્ડર જોવા. મા નડેશ્વરીના દર્શન કરાવું, ભોલેનાથને કરાવું ને તમને બધા નજારા બતાવું. આ સાઈડ ખબર નહીં કે પાણીનો કેમ કોરો પડ્યો હતો, તે પાણી ઓછું ભરાણું છે અને ઓલી સાઈડ ફૂલ ભરાણું છે, પણ છતાં દરિયા જેવું તો અહીંયા આગળ ફીલ. બદામ શેક ફર્સ્ટ ક્લાસ પી વાળી મોને મારા જીજુથી અને પાછા નીકળી વાડે ને તો ભોળા ના લીધો એક કોટો બદામ શેક ને પૈને હવે નીકળી અમે અંદરની સાઈડ ઝીરો પોઈન્ટ બોર્ડર. પોણો કલાકથી તો નીકળતા નથી, હવે અડશો. અને જો ભાઈ શર્ટ એક્સચેન્જ કરી વાળી માં હોડ ના હોડ છે બધા ભેગા આયેલા. તારી વાત છે ગોટિયા. હા હા, દાદીમાં પાછા આવેરા છે, જુઓ તમે રોળા સોલા કરતા. હા. બેન આપણા વીડિયો શૂટ કરતા કરતા પાછા આવેરા છે ને આ ભાઈને છે. અને ચાલો હવે જલ્દી અંદર નીકળી અને શું માહોલ બને એ બતાવું. ના શું ભાઈ ભાઈ ઓરા ઈ ઓરા ઓરા 999 થાય રહ્યું. એટલે મને હે ને અટાણે સુગંધ આવવા માંડી હે કે વરસાદ આવવાનું ટોપ થઈ ગયું હે. અને અહીંયા આગળ એક તો બાઈક પર વાયરો આવે અને બીજી બાજુ એ કે આ રણનો જો પોણી હે ને એ પોણીમાંથી શિખર શેનો ભવંડર નીકળે રહે, ઘડી ઘડી જોતા હોય બાઈક બગાડી મેકશે. હા, તમે લોકો હે ને એક વાતની કમેન્ટ કરી નાખજો કે શું આપણે નડાબેટ ને આટલા આટલામાં હે ને 24 કલાક બાઈક ઉપર રહેવાનો ચેલેન્જ કરીશું તો આ બધી જગ્યાઓ આપણે ફરીશું 2થી 24 કલાક બાઈક. અને હે ને અહીંયા આગળ નડાબેટ પહોંચવા થયા હતા તે બે મિત્રો મળી ગયા. મને ખબર હતી એમનું બાઈક આવે તો હું પકડતો હતો. શું કહો ભાઈ, શાંતિ? શું નામ તમારું? વિશાલ કુમાર. ને તમારું મિત્ર? યશ ભાઈ. તો આ બંને મિત્રો મળી ગયા હતા. કયા ગામના?
સુઈ ગામના હે ભાઈ બે બે તમ તમ તા તાર લાવો સીતારાવો, દેશનું ઉજળું ભવિષ્ય. તો અટાણે અમે હે ને નડાબેટ બોર્ડરે પોગીને તમને માહોલ બતાવો. બાકી આ બે ભાઈઓ હે ને એકદમ રોલા સોલા વાળા જોરદાર. ઓકે ચલો. ફાઇનલી માતા નડેશ્વરીના મંદિરે પોગાડી દીધા હતા. મારા ખ્યાલથી અહીંયા આગળ હે ને ફોટો વિડીયોની પરવાનગી નથી અંદર, એટલે તમને લોકોને દર્શન તો નહીં કરાવી કહું, પણ મહાદેવના દર્શન કરી લો. બહારથી ઓસમ ઓસમ નજારા બધા. ત્યાં આગળ હે ને મંદિરની અંદર ફોટો વિડીયોની મનાઈ છે, એટલે તમને લોકોને હાજરી દર્શન નથી કરી શક્યો, પણ અહીંયા બહારથી મંદિર જોઈ લો અને નજારા બતાવી દઉં, કંઈક આ ટાઈપના હશે. અને મહાદેવના દર્શન તમને લોકોને કરાવી દઉં. તો ચાલો નીચે ઉતરી અને અંદર ગુફા છે, આની અંદર જોરદાર નજારા છે, તો એ ઓસમ ઓસમ નજારાને નિહાળતા આવી. તો ચાલો જલ્દી જલ્દી પહેલાં નીચે જઈએ અને તમને લોકોને એ પણ બતાવું. તો તમે લોકો અહીંયા આગળ નડાબેટ ફરવા આવો ને તો આટલી જગ્યા જરૂર ફરતો, એટલે અત્યારે અમે તમને બતાવવાના છે. કારણ કે અહીંયા આગળ છે ને આ જગ્યા એવી મોજ ચડે છે ને કે ના પૂછો વાત. હું અહીંયા આગળ છે ને આ ત્રીજીથી ચોથી વાર આવ્યો છું, પણ ફૂલ ફાઇન ફાઇન મોજ થાય, કારણ કે બીજી આ મારે બહુ નજીકની જગ્યા પડે. તો ફેમિલી અટાણે છે ને આ શંકર ભગવાનના દર્શન કરતા હતા, બે મિત્રો મળી ગયા. આ ભાઈ કે ઉલો આવ્યો, ઉલો ઉલો એટલે આનંદ ગોસ્વામીની ઉલો. શું કહો ભાઈ, શાંતિ?
ખબર છે પણ શું કે નોમ ના બોલે એમ.
અચ્છા, ઉલો કેવું પડે?
ટપલી મારે બોલાવી લીધા.
ઉલો ઉલો ચિયા ગામના?
એટલે ગુજ્જુને એમને બોલાવી લેશે.
એવું એમ?
ભાખરીના.
ભાખરી ઈ જમણા આવ્યું.
ભાખરી વાવ તાલુકા.
તો વાવ તાલુકાના ભાઈ બે મિત્રો મળી ગયા હતા. જો રહ્યા, જોઈ લીધો વર્ધન ના થયા ભાઈ. તો ફેમિલી અટાણે હે ને આ શંકર ભગવાનની જે તમે શિલા ભાળી ને એની નીચે ગુફા છે અને એની અંદર જોરદાર નજારા છે, તમને લોકોને બતાવું. ચાલો તમને હું બારે બાર જ્યોતિર્લિંગના ફોટા બતાવું. અહીંયા આગળ છે ને બારે બાર જ્યોતિર્લિંગના ફોટા ચીપવામાં આવ્યા છે, બતાવી દઉં તમને. આ સૌની પહેલાં આપણું ગુજરાત સૌરાષ્ટ્રનું સોમનાથ, ત્યારબાદ છે શ્રી શૈલી, બાકીના બીજા તમે જોઈ લીધો, નામ વાંચી લીધો. આ બારે બાર જ્યોતિર્લિંગના ફોટા છે. ફેમિલી અહીંયા આગળ છે ને તે ઘણા સમયથી આવે છે, પાછળના 10એક 20એક વર્ષથી. એમને લોકોને ખબર હશે કે અહીંયા માતા નડેશ્વરીનું જૂનું મંદિર પણ છે. જુઓ તમને લોકોને બતાવ્યું હતું, આ છે માતા નડેશ્વરીનું જૂનું મંદિર અને હવે અહીંયા આગળ નવું મંદિર બનાવવામાં આવ્યું છે. તો ત્યાં આવે છે મુસાફરો, પ્લસ ગુજરાતની ઘણી બધી પબ્લિક ત્યાં તમને જોવા મળે છે. અને અહીંયા આગળ તો આ છે માતા નડેશ્વરીનું જૂનું મંદિર. અહીંયા આગળ ચૂડીઓ ઘણી બધી પડી છે. પ્લસ હું તમને હવે સાઈડમાં એક બીજું મંદિર છે, એ મંદિરની વિઝિટ કરાવવાનું હું તો. એટલે અહીંયા આગળ પણ એક મંદિર છે, તમને લોકોને આ મંદિરના પણ દર્શન કરાવી દઉં. તો ચાલો જલ્દી જલ્દી જઈએ. આ મંદિર કોનું છે નો આઈડિયા, બટ દર્શન કરાવી દઉં તમને લોકોને. આ હે નડેશ્વરી માતાજીનું જૂનું પુરાણું પ્રગટ સ્થાન મંદિર. તો પેલું શું હતું? પેલું એનાથી પણ જૂનું? મિત્રો, આ હે ને આ નવા મંદિરથી પણ થોડું જૂનું છે અને બાજુમાં તમને બતાવ્યું ને એટલે સૌથી જૂનું જુઓ તમે ઉપર જોઈ શકો છો. અને આ મંદિર એનાથી થોડું જૂનું છે, જે થોડા સમય પહેલાં અહીંયાથી મારા ખ્યાલથી અહીંયા કણ લઈ ગયા છે બધું. અને જોઈ શકો છો તમે, આ હે માતા નડેશ્વરીના દર્શન કરી લ્યો. તે નવા મંદિરમાં તમને લોકોને નતા કરાવી શક્યો, પરંતુ અહીંયાથી કરી લ્યો. ત્યાં આગળ હે ને માતા નડેશ્વરીનું એટલે કે બીજા નંબરનું ઓલ્ડ મંદિર છે. તો જો તમે લોકો હજી સુધી આ મંદિરે ના આવ્યા હો, આટલે આવીને જ વળતા થયા હો ને, તો નેક્સ્ટ ટાઈમ જો તમે નડાબેટ ફરવા આવો ને તો અહીંયા આગળ આવજો, કારણ કે બહુ સુંદર ને બહુ જોરદાર નજારા થયા હોય. તો ના ફર્યા હો ને તો 100% આવજો. તો હેડો હવે આપણે જવાનું છે બોર્ડર ફરવા. તો ચલો હવે જલ્દી જલ્દી અહીંયા બધો માહોલ સેટ કરીને બોર્ડર ફરવા જઈશું અને તમને લોકોને બોર્ડરની વિઝિટે કરાવું, બોર્ડરના માહોલે બતાવું. તો ચલો જલ્દી જલ્દી જઈએ. જીભ એટલા માટે અટક્યા છે કે પોણો કલાકથી ગળું સુકાઈ ગયું, નકરો બોલ બોલ જ કરું રહો, પાણી નહીં મળતું અને ક્લિપ વારે ઘડીએ વારે ઘડીએ રિપીટ કરતું જવું પડે છે, કારણ કે અહીંયા આગળનું મને હે ને થોડા ઘણું રોલા સોલા અંડરસ્ટેન્ડ ખબર નથી. હે ને ફર્સ્ટ ક્લાસ પરિવાર હતું, ફ્રેશ થઈ ગયો હતો. શર્ટ ભાઈ આને હાલ દીધું હતું ને હું હાથે હે ને ટી શર્ટ લઈ આવ્યો હતો, એ ટી શર્ટ પહેરી દીધું, એનો મોટો તો આવતી હોય. ફેમિલી અટાણે છે ને અહીંયા આગળ આપણે બોર્ડર ફરવા જવાનું હતું, તો વીઆઈપી એન્ટ્રી લઈ લઈએ ને જલ્દી જલ્દી બોર્ડર ફેરવું તમને લોકો અને નજારા બધા. અહીંયા આગળ ટિકિટ નહીં, બોર્ડર ફરવા માટે ટિકિટ હે, બોર્ડર ફરવા માટે ટિકિટ છે કેટલી?
150 રૂપિયા.
ને 6 ટિકિટો લીધી હતી. હવે આને હે ને હાથે બોધી ને તો અંદર તમે ગમે એમ ફરી શકો, બાકી પરવાનગી નથી. તો ચાલો આ ટિકિટોને જલ્દી જલ્દી બધાને હાથે બોધી વાળી, કોકને બોઈન બનાવી નાખીને પછી રાખડી બંધાઈ નાખી. આ તો કે બે લઈને જતો રહ્યા ભાઈની છે જેવાય જો લડ રાખડી બોધો બી બેન. ફેમિલી અટાણે હે ને આને જલ્દી જલ્દી બોધી લઈએ અને પછી નીકળીશું બોધીને અંદર લઈ સાઈડ. તો ફેમિલી તો રાખડી બોધી દીધી છે જમાઈ રાજા ફાઇનલી. હા, આપણે બધો ને તમારી ઓટી થશે.
ભલે ભલે.
ફેમિલી અટાણે હે ને સંધાઈ મિત્રો અમે સાથે મળીને રાખડી બાંધી લીધી છે અને હવે અંદરની સાઈડ ફરવા નીકળ્યા છીએ. તો તમને વ્યૂ બતાવું અંદરલો, ખાલી જોરદાર ને જબરજસ્ત છે. અહીંયા આગળ હાથે રાખડી ફર્સ્ટ ક્લાસ બોધી વાળી છે અને હવે અંદરના નજારા જોવાના છે, ફૂલ એન્જોય કરવાનું છે. પરંતુ આ વ્લોગ બહુ મોટો થઈ ગયો ને એટલે અહીંયા આગળ એન્ડ કરી દઈએ. તો બાકીના નજારા તમને બીજા વ્લોગની અંદર જોવા મળશે. તો આશા કરું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હશે. તો આ વ્લોગ થાય તમે ખતમ ને ભાગ 2 રહેવા માટે અને હા, ભાગ 2 જોવા માટે તૈયાર રહેજો. કમેન્ટ કરી દો કેટલા સમયમાં ભાગ 2 લાવવું. જલ્દી જલ્દી લાવવા માટે આ વિડીયોની અંદર ઘણા નહીં પણ 200 કમેન્ટ તો હોવા જ જોઈએ. તો જલ્દીથી કમેન્ટ કરો અને જય દ્વારકાધીશ. હું મળું તમને બીજાને નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. બાય.